કવા લક્ષણો હોય તો એને મળમાર્ગના નો દર્દી કહી શકાય અને એને આપની પાસે સારવાર લેવા આવવું જોઈએ, તો એવા કયા લક્ષણો છે?
જે સર્વસામાન્ય લક્ષણો છે, તો એમાં સૌ પ્રથમ લક્ષણ જે લોકોને ખ્યાલમાં છે તે છે મળમાર્ગમાંથી મળત્યાગ દરમિયાન, એટલે કે સંડાસ જતી વખતે લોહી પડવું. હવે એ લોહી પડવાના અલગ અલગ પ્રકારો હોઈ શકે. કોઈમાં ટીપા ટીપા સ્વરૂપે લોહી પડતું હોય, કોઈ બીમારીમાં પિચકારી રૂપે લોહી આવે, કોઈ બીમારીમાં મળ ઉપર ચોંટીને લોહી આવે, તો કોઈમાં કાળું ગંઠાયેલું લોહી પણ આવતું હોય છે. એ જ રીતે બીજું એક લક્ષણ જે છે, જે સર્વસામાન્ય છે, એ મળદ્વાર પર કંઈ ફૂલીને બહાર આવી જવું અથવા મળત્યાગ દરમિયાન કંઈ ફૂલીને બહાર આવવું અને બહાર જ રહેવું અથવા અંદર જતું રહેવું. એટલે ત્યાં સાદી ભાષામાં કહેતા કોઈ સોજો રહેવો અથવા ચામડી કે મસા જેવું કંઈ બહાર આવવું, એ બીજું લક્ષણ થયું. ત્રીજા લક્ષણમાં મળમાર્ગના સ્થાને અંદર અથવા બહાર ખંજવાળ આવવી, એ પણ એક લક્ષણ છે. ચોથું લક્ષણ, ત્યાંથી કોઈ પણ પ્રકારનો ડિસ્ચાર્જ આવવો, જેમ કે રસી, ગુમડું થયું હોય તો તેમાંથી રસી પરુ આવી શકતું હોય છે, મ્યુકસ ડિસ્ચાર્જ પણ આવતો હોય છે. તો મુખ્યત્વે સ્વેલિંગ, પેઇન, બ્લીડિંગ અને ડિસ્ચાર્જ, આ ચાર લક્ષણો મળમાર્ગના બીમારીઓમાં સામાન્ય રીતે જોવા મળતા હોય છે. શું તમને પણ કંઈ ફૂલીને બહાર આવે છે? તો એ ફૂલીને બહાર આવે છે અને બહાર જ રહે છે કે અંદર જતું રહે છે? લખો કમેન્ટમાં.